હવે યશોદાજી જ્યારે ચાર વખત નંદાલયની ફરતે આટા માર્યા છતાં પણ ભગવાન પકડાયા ને, એટલે હવે અભિમાન ઓગળી ગયું. નંદાલયના દરવાજાની પાસે આવીને કહ્યું કે લાલા, હવે મારી પાસે આવી જા, નહીતર પરિણામ સારું નહીં આવે. જ્યારે ભગવાને જોયું કે માનું અભિમાન ઓગળી ગયું છે, એટલે ભગવાન સામે ચાલીને માની પાસે આવ્યા. યશોદાજી ભગવાનનો હાથ પકડીને ખાંડણિયાની પાસે લઈ ગયા અને કહ્યું કે લાલા, આજ તને શિક્ષા કરીશ. ઓરડામાં જઈ એક દોરડું લઈ આવ્યા અને જ્યાં ભગવાનને ખાંડણિયાની હારે બાંધવા જાય, બે આંગળ દોરડું ટૂંકું પડે. યશોદાજીને થયું કે મારો લાલો હમણાં માખણની ચોરી કરી કરીને બહુ ખાય છે ને, એટલે થોડોક જાડો થઈ ગયો લાગે છે. વળી બીજું દોરડું લઈ આવ્યા, એની ગાંઠ વાળી અને જ્યાં પાછા ભગવાનને બાંધવા જાય તો વળી પાછું બે જ આંગળ દોરડું ઘટે. જેટલા જેટલા દોરડાના હાંધા કરે, જ્યાં પાછા બાંધવા જાય બે આંગળ દોરડું ઘટે. અને મહાપુરુષો કહે છે કે આ બે આંગળ જ દોરડું શું કામ ઘટતું હતું? કેમ ત્રણ આંગળ નહીં, કેમ ચાર આંગળ નહીં, કેમ આ એક જ આંગળ નહીં? બે આંગળ જ દોરડું ઘટતું હતું. એના દ્વારા પરમાત્માએ મને તમને ઈ સમજાવ્યું કે જો મને પ્રેમની દોરીથી બાંધવો હોય તો આ બે અક્ષરનું મન એક વશમાં થઈ જાય ને, બે અક્ષરના મનને વશમાં કરી લેશો તો પ્રેમથી હું બંધાઈ જઈશ. હવે જ્યારે યશોદાજીનું અભિમાન ઉતરી ગયું એટલે ભગવાન દોરડાથી બંધાયા અને ભગવાન દોરડાથી બંધાયા એ સમયે ભગવાનના એક નામમાં વધારો થયો. દામનો અર્થ થાય દોરડું અને ઉદરનો અર્થ થાય પેટ. ભગવાનના પેટ ઉપર દોરડું બંધાયું એટલા માટે ભગવાનના એક નામમાં વધારો થયો. બોલીએ શ્રી દામોદર ભગવાન. ભગવાનના ઉદર ઉપર દોરડું બંધાયું એટલે ભગવાનનું એક નામ થયું દામોદર. હવે ભગવાનને ખાંડણિયાની હારે બાંધી યશોદાજી ઘરનું કામ કરવા માટે જતા રહ્યા. પેલી બાજુ ભગવાનની નજર ગઈ તો સામે બે અર્જુન વૃક્ષ હતા. ભગવાનને થયું કે આટલા વર્ષોથી મારી રાહ જોવે છે, આજે એનો પણ ઉદ્ધાર કરી દઉં. યશોદાજી ઘરનું કામ કરવા માટે ગયા અને પેલી બાજુ ભગવાન ચાર પગે ચાલતા ચાલતા જ્યાં થોડેક આગળ ગયા તો જે ખાંડિયાની હારે ભગવાનને બાંધ્યા હતા ને એ ખાંડણીયો છે એ આડો થઈ ગયો. હવે ભગવાન આગળ ચાલે ને પાછળ ઓલો ખાંડણીયો છે એ ઢસડાતો ઢસડાતો જાતો હતો. અને જ્યાં બે અર્જુન વૃક્ષ હતા, આ અર્જુન વૃક્ષની વચ્ચેથી ભગવાન તો જતા રહ્યા, પણ ઓલો ખાંડણીયો છે ને એ બે અર્જુન વૃક્ષના થડ પાસે ફસાઈ ગયો. ભગવાને જ્યાં થોડીક શક્તિ લગાવી ત્યાં બે અર્જુન વૃક્ષો નીચે પડ્યા અને આ બે અર્જુન વૃક્ષો પડતાની સાથે જ એમાંથી બે દિવ્ય પુરુષો પ્રગટ થયા.
પરીક્ષિત કહે, ગુરુદેવ, આ વૃક્ષ પડ્યા અને એના મૂળમાંથી બે દિવ્ય પુરુષો પ્રગટ થયા. પીળા પીતાંબર ધારણ કરેલા હતા, મસ્તક ઉપર મુકુટ શોભતા હતા. આ બે પુરુષો કોણ હતા? કોઈ દેવો હતા, કોઈ દાનવો હતા, કોઈ યક્ષો હતા? સુખદેવજી કહે કે સાંભળ રાજા, આ બે જે દિવ્ય પુરુષો પ્રગટ થયા એ કુબેરના બે દીકરાઓ હતા, નલકુબર અને મણિગ્રીવ. જેની પાસે પૈસો હોય ને, જેની પાસે પૈસો હોય એને પૈસાનું અભિમાન ન હોય, પણ એના છોકરાઓને છે ને બાપ કરતા વધારે અભિમાન હોય. આપણે જ કહીએ ને ચા કરતા કેટલી ગરમ હોય. હવે કુબેરની પાસે ખૂબ પૈસો હતો, પણ કુબેરને જરાય અભિમાન નહોતું. પણ આ બે દીકરાઓ, એના નલ કુબેરને મણિગ્રીવ બે દીકરાઓ હતા, એને પૈસાનું બહુ અભિમાન. અને એક તો સંપત્તિ તો હતી ને એમાં પાછી સત્તા મળી ગઈ. ભગવાન શિવજીના અનુચર થઈ ગયા, શિવજીના ગણ બની ગયા, એટલે સત્તા અને સંપત્તિ બેયનો નશો ચડ્યો. અને એક દિવસ રુદ્રસ્યાનુચરો ભૂત્વા સુદ્રપ્તો ધનદાત્મજો કૈલાસોપવને રમ્યે મંદાકિન્યામ મદોત્કટૌ. એક તો સંપત્તિ હતી અને પાછી સત્તા મળી ગઈ, એટલે બેયનો નશો ચડ્યો. અને એમાંય પાછા એક દિવસ મદિરાનું પાન કરી અને મંદાકિની નદીના જલમાં સ્નાન કરતા હતા, અપ્સરાઓની સાથે સ્નાન કરતા હતા. અને એ સમયે ત્યાંથી નારદજી નીકળ્યા. નારદજીને જોયા એટલે અપ્સરાઓએ વસ્ત્ર ધારણ કરી લીધા, પણ આ નલકુબર ને મણિગ્રીવને એટલું બધું અભિમાન હતું. એક તો સત્તાનું ને સંપત્તિનો નશો તો હતો જ ને, એમાં પાછું મદિરાનું પાન કર્યું હતું એટલે વધારે નશો ચડ્યો. અપ્સરાઓએ વસ્ત્ર ધારણ કરી લીધા, પણ આ નલકુબર અને મણિગ્રીવે વસ્ત્ર ધારણ ન કર્યા. નારદજીને ક્રોધ આવ્યો. ક્રોધમાં આવીને કહે કે નલકુબર, મણિગ્રીવ, તમને સત્તાનું સંપત્તિનું આટલું બધું અભિમાન છે અને એના લીધે તમે આવું અપમાન કરો છો. તમારી બુદ્ધિ છે ને એ જડ જેવી થઈ ગઈ. તમને શ્રાપ આપું છું, તમારે બેયને જડ એવી વૃક્ષ યોનિમાં જન્મ લેવો પડશે. અત્યાર સુધી સત્તાનું, સંપત્તિનું, મદિરાનો નશો હતો, પણ હવે કઈ નશો કરીને ગાડી હલાવતા હોય ને પોલીસ વાળા રોકે, અને ગાડી ચલાવીને જાતા હોય ને કદાચ પોલીસવાળા વચ્ચે રોકે, નીચે ઉતારીને બે થપ્પડ મારે એટલે તરત નશો ઉતરી જાય ને, એમ જ્યારે નારદજીનો શ્રાપ થયો એટલે નલ કુબરને મણિગ્રીવે નારદજીની પાસે ક્ષમા માંગી અને કેવા લાગ્યા, પ્રભુ ભૂલ થઈ ગઈ, આપ અમને ક્ષમા કરો. નારદજી કહે કે નલકુબર મણિગ્રીવ, શ્રાપ તો થયો છે, પણ હવે શ્રાપની સાથે સાથે એક વરદાન પણ આપું છું કે જ્યારે વૃક્ષ બનીને પૃથ્વી પર અવતાર ધારણ કરશો એ સમયે તમને ભગવાન વાસુદેવનું, કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત થશે અને ભગવાન કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત થવાના લીધે તમને વિશુદ્ધ ભક્તિની પ્રાપ્તિ થશે. નલકુબરને મણિગ્રીવને આ પ્રમાણે વરદાન આપ્યું. જ્યારથી નારદજીનો શ્રાપ થયો ત્યારથી બે વૃક્ષ બનીને આ નંદાલયમાં રહેતા હતા. આજે ભગવાનના શરીરનો સ્પર્શ થયો, નલકુબર અને મણિગ્રીવને શ્રાપમાંથી મુક્તિ મળી અને ફરી પાછા ભગવાનની સ્તુતિ કરી, પ્રભુ હવે બસ તમારું આપેલું આ શરીર તમારી સેવામાં વપરાય એવું માંગીએ છીએ.